આણંદ જિલ્લામાં ભાજપે ડેમેજ કંટ્રોલ હાથ ધર્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આણંદ કમલમ પહોંચ્યા હતા. પ્રદેશ પ્રભારી રત્નાકર પણ આણંદ કમલમ ખાતે પહોંચ્યા હતા. કમલમ ખાતે ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરવામાં આવી હતી. બંધ બારણે ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરવામાં આવી. રાજ્યસભાના પૂર્વ સાંસદ લાલસિંહ વડોદરિયા પણ હાજર રહ્યા હતા. મુખ્ય નાયબ દંડક રમણસિંહ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા. સંઘવીએ ક્ષત્રિયોને ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી, તો ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ હાથ ધરવામાં આવ્યું છે.
રૂપાલા વિવાદને લઈને આણંદ જિલ્લામાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર વિવિધ ગામોમાં ભાજપનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આ વિરોધને ડેમેજ કંટ્રોલ કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રભારી રત્નાકરજીએ પ્રયાસો હાથ ધર્યા છે અને અત્યારે આણંદ જિલ્લા કમલમ કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ ભાજપના પ્રભારી રત્નાકરજીએ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક શરૂ કરી છે. થોડી વાર પહેલા જ આ બેઠક શરૂ થઈ છે અને બંધ બારણે જિલ્લાના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમની સાથે બેઠક શરૂ કરવામાં આવી છે, જેમાં વિધાનસભાના મુખ્ય નાયબ દંડક રમણસિંહ સોલંકી અને રાજ્યસભાના પૂર્વ સાંસદ લાલસિંહ વડોદિયા પણ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ બેઠકમાં શું નિરાકરણ આવે છે. બુરહાન પઠાણ, ઝી ચોવીસ કલાક, આણંદ.